નમસ્કાર. નવરાત્રિના પાવન પર્વ સમાપ્તિ પર આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે આજે જ્યારે આપણે આ શક્તિ કથા શ્રેણીમાં અંતિમ ચરણ ઉપર પહોંચ્યા છીએ, ત્યારે હું સૌ પ્રથમ તો આપ સર્વનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. છેલ્લા નવ દિવસનો દરમિયાન તમે બધાએ શક્તિભાવથી યાત્રામાં ભાગ લીધો એ ખરેખર પ્રેરણાદાયી છે. આ શક્તિ કથા માત્ર દેવીની નવ વાર્તાઓ નહોતી, પરંતુ જીવનમાં રહેલી અનાદિ ઉર્જા શક્તિની ઉજવણી હતી. એજી ગ્રુપ દ્વારા શક્તિ કથા શ્રેણી શરૂ કરવાનો હેતુ બહુ સીધો હતો. અમે તમને યાદ કરવા માગતા હતા કે તમારા જીવનમાં આવનારી દરેક મુશ્કેલીને હરાવવાની તાકાત તમારા અંદર જ છે. મિત્રો, આ કથાઓ એ જ પ્રેરણા આપે છે. મંદિરમાં રહેલી શક્તિ અને તમારી મહેનત, શક્તિ એ જ છે. જો તમે મન મજબૂત રાખશો, શક્તિના આશીર્વાદ તમને દરેક ક્ષેત્રમાં સફળ થશે. નવરાત્રિનું આ પૂર્વ અંધકાર પર પ્રકાશનું વિજય પ્રતીક છે. તમારા આપણા જીવનમાં નવી શરૂઆત, સમૃદ્ધિ અને સફળતા લાવે તેવી પ્રાર્થના માં આદ્ય શક્તિ આશીર્વાદ રૂપ આપણી સાથે રહે અને આપણે સૌની ઉર્જા આપણને એ જ ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરવા માટે માર્ગદર્શન આપે. શુભેચ્છાઓ. જય માતાજી.